શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 3જી જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ. આજના પ્રવચનનું શીર્ષક છે, નામ ક્યાં સુધી લેવું? નામ ક્યાં સુધી લેવું? આપણા શ્વાસોચ્છ્વાસ ચાલુ હોય કે ભાનમાં હોઈએ ત્યાં સુધી નામ લેવું. શ્વાસોચ્છ્વાસ આપણે જેમ મરતા સુધી લઈએ છીએ તેવું જ નામનું છે. બરોબર ભાષામાં કહેવું હોય તો એમ કહી શકાય કે શ્વાસોચ્છ્વાસ અટકવા એટલે મરણ થવું. તે જ પ્રમાણે નામ વગર જીવવું એ મર્યા સરખું જ છે એમ લાગવું જોઈએ. સાચે સાચ જીવ જાય ત્યાં સુધી, એટલે કે આપણું હુંપણું મરી જાય ત્યાં સુધી નામ લઈ છૂટવું જોઈએ. છેવટે હું નથી રહેતો પણ નામ સિલક જ રહી જાય છે. નામ લેવાનું કદી પણ પૂરું થઈ શકતું નથી. મુક્તિ મળી કે બધું પતી ગયું એમ કહેવાય છે, પણ મુક્તિ પછી પણ જો કંઈ કર્તવ્ય બાકી રહેતું હોય તો તે નામ સ્મરણ જ.
માણસને બેભાન કરવાની દવા આપતા તે બેભાન થયો છે કે નહીં તે જાણવા સારું તેને 1, 2, 3 એમ બોલવાનું કહેવામાં આવે છે. બોલતા બોલતા તે અટક્યો કે તે બેભાન બની ગયો એમ ઠરે છે. તેમ નામ લેતા લેતા હું નામ લઈ રહ્યો છું એવું ભાન પણ જ્યારે રહેતું નથી ત્યારે જ તે નામમાં રંગાઈ ગયેલા માણસનું પર્યવસાન એકાંતમાં થાય છે. એકાંત એટલે કે નામ લેનારો હું એક એનો પણ અંત આવી જવો, એટલે જ કે દેહબુદ્ધિનું વિસ્મરણ થઈ જવું, દેહબુદ્ધિની પેલી પાર પહોંચી જવું. નામ લેતા લેતા એવી સ્થિતિ પ્રાપ્ત થઈ કે પછી તેનું ચિત્ત ભગવાનમાં છે કે નહીં એવા પ્રશ્નને અવકાશ જ ક્યાં રહ્યો? અનિદ્રાનો રોગ થયો હોય તો ઊંઘ આવતી થાય નહીં ત્યાં સુધી આપણે ઊંઘની દવા લેતા રહીએ છીએ, તેમ આપણે સ્વાભાવિક સમાધાન મળે નહીં ત્યાં સુધી આપણે નામ લેતા રહેવું જોઈએ. નામ ઉપાધિ રહિત હોય, આપણે પણ ઉપાધિ રહિત થઈએ નહીં ત્યાં સુધી નામનો પ્રેમ આપણને આવનાર નથી. નામથી આનંદમય એવા ભગવાનના સાનિધ્યનો લાભ મળે છે અને એમની કૃપા થતાં વાર લાગતી નથી. એટલું જ નહીં પણ જેના પર ભગવાનની કૃપા થાય તેના મુખે જ નામ આવે છે. નામ જપની સંખ્યાની નોંધ રાખવાની જરૂર ખરી કે? અમુક જપ કરવાનો સંકલ્પ કર્યો હોય અથવા રોજના ઓછામાં ઓછા અમુક જપ કરવાનું ઠરાવ્યું હોય તો જપની સંખ્યા નોંધવી પડે. જપ કરવાની ટેવ પડે એ દ્રષ્ટિથી અને ઓછામાં ઓછા અમુક જપ વગર દિવસ પડે નહીં એ અર્થે નિયમ કર્યો હોય તો એ દ્રષ્ટિએ પણ જપની સંખ્યાની નોંધ રાખવી. પણ એમ કરતાં એક વાતનું ખાસ ધ્યાન રાખવું, તે એ કે આજના આપણા જપ પૂરા થયા, હવે કાલ સુધી આપણો અને નામનો કોઈ સંબંધ નહીં, એવી રીતની વૃત્તિ થવાનો સંભવ છે, તેનાથી સંભાળવું. અને નિયમ મુજબના જપ થઈ ગયા હોય તોય બને એટલું વધારે નામ લેવાની ટેવ પાડવી. સામાન્ય માણસે બહુ ઊંડા નહીં ઉતરતા કહ્યા પ્રમાણે નામ લેવું, તેનું કલ્યાણ થયા વિના રહે જ નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.